નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાહુ આપનું સ્વાગત કરું છું. મિત્રો, અમેરિકામાં પ્રેસિડેન્ટ ટ્રમ્પે શપથ લીધા અને જે પહેલાં નિર્ણયો પર સહી કરી એમાં ચોથા નંબરનો નિર્ણય છે માસ ડિપોર્ટેશનનો. મેક્સિકો બોર્ડર ઇમરજન્સી લાગુ કરી દીધી, જેથી કોઈ નવા ઇલીગલ ઇમિગ્રન્ટ્સ ઘૂસી ના શકે અને જે લોકો ડંકી મારીને ઘૂસ્યા છે, જે લોકોની પાસે ડોક્યુમેન્ટ્સ નથી, એવા લોકોને ડિપોર્ટ કરવા, એમના પોતાના મૂળ વતનમાં પાછા મોકલવા. સવાલ એ છે કે આ ડિપોર્ટેશન એટલી ઝડપથી આવ્યું કે જે લોકો ઇલીગલ પહોંચ્યા છે એ લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો. સલામત સ્ટેટમાં સ્થળાંતર માટે દોડાદોડી કરવા માંડ્યા. ડેમોક્રેટિક પક્ષનું જ્યાં શાસન છે ત્યાં જતા રહો તો બચી જઈશું. આ બધા પાછળનો એમનો આશય શું છે તમે સમજો. અમેરિકાના ખેતરોમાં મેક્સિકોના ખેડૂતો જ કામ કરે છે. ટેક્સાસના ખેતરોમાં ગુજરાતી ચરોતરના પટેલ ખેડૂતો જ કામ કરી રહ્યા છે. અમેરિકામાં મેક્સિમમ જે લેબર કામ છે, ભારે કામ છે, કે તમારા બેકયાર્ડમાં છે, કોથળા ઉપાડવા, આ બધી જગ્યાઓમાં રોકડમાં જે લોકો નોકરી કરે છે એવા ઇલીગલ માણસો જ છે. આ જ એમનું શ્રમિક પાવર હતો, જેની બહુ મોટી ખોટ સર્જાવાની છે આગામી સમયમાં જોઈશું આપણે. સવાલ તો એ છે, કોઈ પણ દેશનો રાષ્ટ્રપ્રમુખ પોતાના દેશમાં ઘૂસી આવેલા ગેરકાયદેસર વસાહતીઓને કાઢવાનું કામ કરે. અમેરિકાની સ્થિતિ તો સાહેબ એવી છે કે માત્ર સત્તાણું લાખ લોકો અમેરિકાના મૂળ છે, એટલે કે એક કરોડ લોકો, બાકી તેત્રીસ કરોડ છે એ બહારથી આવેલા છે. અને અમેરિકામાં જો બધા એને ઇલીગલ ઇમિગ્રન્ટ ગણવામાં આવે તો બહુ સ્થિતિ ક્યાંની ક્યાં જઈને પહોંચી જાય. પણ આ ડિપોર્ટેશન છે એમાં માણસને પકડીને સીધા મોકલવામાં આવે છે એવું આપણે ખાલી સાંભળ્યું છે. આવો આના માટે જે લોકો આની સાથે સંકળાયા છે એવા નિષ્ણાતોને પૂછીએ કે આ ડિપોર્ટેશનની પદ્ધતિ શું હોય છે. ઘરે બેગ લેવા જવા દે છે, સામાન લેવા જવા દે છે, સગાને મળવા દે છે, પોતાના લીગલ કાયદેસર વસેલા સમાજના લોકોને મળવા જવા દે છે? શું થાય છે એમની સાથે, કેવી રીતે એમને ધકેલવામાં આવે છે?
આજે આપણે વાત કરીશું ડિપોર્ટેશનની. તો મુખ્યત્વે સ્ટુડન્ટ સંદર્ભમાં આપણે એની વાત કરીશું કે ડિપોર્ટેશન કોને કહેવાય. તો ડિપોર્ટેશન એટલે કે જ્યારે જે તે કન્ટ્રીમાં તમે છો એ કન્ટ્રીના નિયમોનું ઉલ્લંઘન કરો છો, વિઝાના કાયદા તોડો છો, ત્યારે ડિપોર્ટેશનની વાત આવે છે. તો સ્ટુડન્ટને લઈને સ્ટુડન્ટો જાણે અજાણે કયા નિયમો તોડતા હોય છે? તો એક તો પહેલે કે એ લોકો જ્યારે ફૂલ ટાઈમ સ્ટડી માટે ગયા હોય છે, ભણતા નથી, એનરોલમેન્ટ નથી કરાવતા અને ઇલીગલ એક્ટિવિટીઝ જેમ કે જોબ કરવી એમાં ઇન્વોલ્વ હોય છે. એટલે એમનું કોલેજમાં કોઈ સ્ટેટસ નથી હોતું, એટલે એ લોકો ઇલીગલ દેખાય છે અને એ કેસમાં ડિપોર્ટ થઈ શકે છે. હવે ડિપોર્ટેશનના મુખ્યત્વે ત્રણેક પ્રકાર છે. એમાં એક તો ડિપાર્ચર ઓર્ડર છે કે જેમાં વિદ્યાર્થીને ઇનફ ટાઈમ આપવામાં આવે છે, ત્રીસ ત્રીસેક દિવસ જેટલો ટાઈમ આપવામાં આવે છે કે એને એને પોતાના બિલોંગિંગ્સ લેવા હોય, એનું કંઈક બેંક એકાઉન્ટ છે એનું સેટલ કરવાનું હોય, એને ત્યાં કોઈ રિલેટિવ્સ હોય તો એને મળવાનો ટાઈમ મળે છે. એટલે કે એ ફ્રીલી પોતાના ખર્ચે સારી રીતે પોતાના સ્વદેશ પાછો ફરી શકે છે, બરાબર છે. આ કેસમાં એને ભવિષ્યમાં ફરી વિઝા એપ્લાય કરવો હોય તો પણ પોસિબલ છે. એટલે એક થયું ડિપાર્ચર ઓર્ડર. બીજું છે એક્સક્લુઝન ઓર્ડર કે જે થોડોક ગંભીર છે. એટલે આ કેસમાં સર્ટેન પીરિયડ આપવામાં આવે છે અને એમના વિદ્યાર્થીએ કમ્પલસરી ફ્લાયબેક કરી દેવાનું હોય છે. જો એ ના કરે તો એ પછી ડિપાર્ચર ડિપોર્ટેશનના કેસ સુધી એ પહોંચી શકે છે. ત્રીજું છે ડિપોર્ટેશન કે જેમાં એને ઇમિડિયેટ એના સ્વદેશ પાછું મોકલવામાં આવે છે. એટલે કે કોઈ ગંભીર ગુનામાં રોકાયેલા હોય, કોઈ ક્રાઇમ એક્ટિવિટી છે, કોઈ ફ્રોડુલન્ટ એક્ટિવિટી છે, એમાં જો રોકાયેલા હોય તો એ કેસમાં ડિપોર્ટેશન કરવામાં આવે છે કે જેમાં વિદ્યાર્થીને પોતાના ખર્ચે ફ્લાયબેક કરવું પડે છે અને જો એ ખર્ચો ના હોય તો ત્યાંની ઓથોરિટી એમની ફ્લાઇટ ટિકિટ એરેન્જ કરી આપે છે અને પછી જ્યારે એ અહીંયા આવે છે ત્યારે એ ટિકિટના પૈસા ચૂકવ્યા પછી જ એમને ઇમિગ્રેશનથી જવા દેવામાં આવે છે. એટલે અને બીજું કે ભવિષ્યમાં એમને કાયમ માટેનો પ્રતિબંધ બી લાગી શકે છે કે એ દેશમાં એ પાછા નહીં જઈ શકે. તો આ રીતના ડિપોર્ટેશનના પ્રકાર છે.
માસ ડિપોર્ટેશન, એક સાથે હજારો લોકોને પોતાનું વસ્યું વસાયેલું ઘર, સંપત્તિ, મિલકત બધું છોડીને છોડીને એટલા માટે કહું છું કે ડિપોર્ટ કરે એટલે પકડીને સીધા પ્લેનમાં બેસાડીને મોકલી દેવાય, બધું એમનું એમ રહી જાય, એમની એક એક વસ્તુઓ બધી ત્યાંની ત્યાં રહી જાય. જો પત્ની લીગલ છે તો પત્ની ત્યાં રહી જાય, બાળક લીગલ છે તો એ ત્યાં રહી જાય, અથવા તો પતિ ભાગે તો કાં તો પત્ની જતી રહે. આ ડિપોર્ટેશનમાં થાય. પણ આ બધું વસાયેલું રહી જાય અને એ દેશ છોડવો પડે તો એ લોકોની માનસિક સ્થિતિ શું હોય, એમની શું હાલત થાય. વર્ષો પહેલાં ઈદી અમીને આફ્રિકાથી આ રીતે ગુજરાતીઓને ધકેલા અને અમદાવાદની અંદર યુગાન્ડા પાર્ક સોસાયટી બની છે. આવો એના રહીશોને પૂછીએ કે બધું મૂકીને નીકળી જવું પડે ત્યારે એમની માનસિક દશા, માનસિક સ્થિતિ કેવી થઈ હતી, કેવી વેદના ભર્યા એ સમય હતો.
હવે ત્યાં આગળ યુગાન્ડામાં અમે રહેતા હતા.
ફિફ્ટી એઇટથી અમે ત્યાં સેટલ થયેલા. અને પહેલાં જે બ્રિટિશ રૂલ હતો અને નાઇન્થ ઓક્ટોબર નાઇન્ટીન સિક્સટી ટુના યુગાન્ડા ઇન્ડિપેન્ડન્ટ થયું અને ઇન્ડિપેન્ડન્ટ થયા પછી ત્યાં આગળ ઇલેક્શન થયું અને મિસ્ટર મિલ્ટન ઓબોટે કરીને ત્યાંના પ્રેસિડેન્ટ થયા હતા. અને ત્યાંનો જે મિલિટરી જનરલ હતા એ મિસ્ટર ઈડી અમીન હતા. હવે એમાં શું થયું કે ઘણા જે રીતે રાજકીય બધું પ્રવૃત્તિઓ ચાલતી હોય છે, એમાં કોકે એને ઇન્સ્ટિગેશન કર્યું હશે ઈડી અમીનને કે ભાઈ, તમે અહીંયા આગળ મિલિટરી જનરલ છો, આટલા પાવરફુલ માણસ છો, તો તમારે પ્રેસિડેન્ટના ઓર્ડર્સ તમારે ઓબે કરવા પડે છે. Sometime you should come president also, military general and as well as you should become president. એટલે એના મગજમાં એક આવ્યું અને એક સમયે પ્રેસિડેન્ટ ત્યાં આગળ સિંગાપોર એ કોન્ફરન્સ માટે ગયા હતા. એ વખતે એમણે ઓપોર્ચ્યુનિટી લીધી અને પાર્લામેન્ટ બોલાવી અને એમણે ડિક્લેર કર્યું કે since country is passing through crisis, so I will be temporarily president. અને જે પ્રેસિડેન્ટ હતા, સિંગાપુર ગયા હતા, એમને મેસેજ કન્વે કર્યો કે તમારા માટે જોખમ છે અહીંયા આગળ આ દેશમાં આવવાનું, માટે મારી રિક્વેસ્ટ છે કે જે નેબરિંગ કન્ટ્રી છે ટાન્ઝાનિયા, એમાં તમે જાઓ તમારા મિત્રની પાસે, એ સેફટી તમારી એમાં છે. અને ત્યાર પછી પેલા ભાઈ પાછા આવ્યા નહીં મિસ્ટર ઓબોટે, અને એમણે પ્રેસિડેન્ટ બની ગયા. અને સમટાઈમ્સ એવું બને છે કે ઘણા ઇન્સ્ટિગેશન કરતા હોય છે એમના એડવાઇઝરોને બધું કે આ દેશની અંદર આટલા બધા ફોરેનરો રહે છે, યુરોપ કન્ટ્રીના, અમેરિકાના, India ના, તો અહીંયાના જે લોકલ માણસો છે, બેઝિકલી જે આફ્રિકન કન્ટ્રીઝ છે, એ લોકો પ્રિમિટિવ સ્ટેજમાં હતા, એજ્યુકેશન હતું નહીં, બીજું કોલેજીસ, સ્કૂલો એ બધું ખાલી એગ્રીકલ્ચર ઉપર એ લોકો નભતા હતા. અને પછી શું થયું કે ઘણા એ કહે કે આ ફોરેનર્સ જે અહીંયા આવ્યા છે, ઇન્ડિયન્સને બધા, એ લોકોના ત્રણ ત્રણ માળના બિલ્ડિંગો છે, બધા બિઝનેસો બધા ઇન્ડિયનના હાથમાં છે, ફોરેનર્સ બધા હાઈ પોસ્ટ ઉપર છે, કમિશનર તરીકે બ્રિટિશ પીપલ, પછી આ દરેક પોલીસ ડિપાર્ટમેન્ટમાં કમિશનર તરીકે, ગવર્નર તરીકે બધા અમેરિકન્સ હતા, આ બ્રિટિશ લોકો હતા.
તો એમ કે ફોરેનર્સ આ વર્ચસ્વ અહીંયા આગળ છે અને આપણા માણસો જે છે એમને ત્યાં આગળ કામવાળા તરીકે, સ્લેવ તરીકે કામ કરે છે, તો ફોરેનર્સ અહીંયા આગળ શા માટે હોવા જોઈએ? એટલે એમને મગજમાં થયું અને એમણે રૂલ બહાર પાડ્યો, નોટિફિકેશન, કે within three months all the foreigners must vacate the country. ત્રણ જ મહિનામાં આ દેશ ખાલી કરીને તમે જતા રહો.
આશરે કઈ સાલ હતી એ વખતે?
એ સેવન્ટી ટુની અંદર બન્યું હતું આ, સેવન્ટી ટુની અંદર. એટલે જ્યારે આ નોટિફિકેશન બહાર પડ્યું ત્યારે બધા માણસો એટલા બેચેન થઈ ગયા હતા, કારણ કે આપણા જે ઇન્ડિયનો ક્યારથી વસ્યા હતા? સો વર્ષ પહેલાં જ્યારે બ્રિટિશ રૂલ હતો યુગાન્ડા, કેનિયા અને ટાન્ઝાનિયામાં, એ વખતે વાણની અંદર આપણા ઇન્ડિયનો ગયા હતા અને આખી રેલવે કંપાલાથી મોમ્બાસા સુધી, કે જે યુગાન્ડા અને આખું કેનિયા કવર કરે છે, ત્યાં આગળ આખો આપણા એન્જિનિયરો, કડિયા, મજૂરો એ બધા વાણમાં જઈને આખી રેલવે બાંધેલી અને ત્યાર પછી એ લોકો ધીમે ધીમે ત્યાં સેટલ થઈ ગયેલા. હવે અમારા ફેમિલીમાંથી જ મારા સસરા અને એમના સસરા અને એમના સસરા અઢારસો ને ચાલીસમાં ગયા હતા અને એ પહેલાં અમારી જ્ઞાતિમાં બીએ વિથ ઇંગ્લિશ બોમ્બે યુનિવર્સિટીમાંથી થયા હતા. એટલે બ્રિટિશ લોકોએ ત્યાં એમને જજ તરીકે હાઈકોર્ટના એમને એપોઇન્ટ કર્યું હતું. એટલે એવી રીતે આપણા માણસો જે ગુજરાતીઓ હતા બધા, એ લોકો પહેલાં વાણની અંદર જતા હતા અને વાણ તો છે ને કે એના સડ ઉપર ચાલે, એટલે એ મહિને બી પહોંચાડે, દોઢ મહિને પણ પહોંચાડે. પણ આપણા લોકો છે ને એટલા બધા સાહસિક છે કે દેશ પરદેશમાં તમે જુઓ કે બધા દેશોમાં આપણા ગુજરાતીઓ ત્યાં આગળ સેટલ થયેલા છે. ખ્યાલ આવ્યો? એટલે હવે શું થયું કે જે અલ્ટિમેટમ આપ્યું ને એમાં હ્યુમેનિટેરિયન ગ્રાઉન્ડ્સ ઉપર બધી એમ્બેસીઓ બધા દેશોની, all the world countries, they were horrified કે આ કયા રીતનો કાયદો છે. એટલે બધી એમ્બેસીઓ ત્યાં ઓફિસો બધી જે હતી એ લોકોએ માનવતાની દ્રષ્ટિએ કે ભાઈ આપણે થોડા ઇમિગ્રન્ટ્સ લઈ લઈશું, બ્રિટિશ યુકેવાળા કે અમે લઈ લઈશું થોડા, કેનેડા કે છે અમે થોડા લઈ લઈશું, પછી જે યુરોપના કન્ટ્રીઝ છે, ઓસ્ટ્રેલિયા છે, બધી એમ્બેસીઓએ માનવતાની દ્રષ્ટિએ થોડા થોડા માણસો લીધા અને જે લોકોની પાસે ઇન્ડિયન પાસપોર્ટ હતો એ બધા India આવવા માટે એ લોકો નીકળી ગયેલા. સો અને તમે જુઓ, તમે આવો હોય ત્રણ માળના જે માલિક હોય, બધ કારો અને જે જાહો જલાલી હોય, પૈસા એકાઉન્ટો બ્લોક કરી દીધા હતા બેંકની અંદર, જેથી કરીને પૈસા ઉપાડી ના શકે. અને તમે પોતાના ઘરેથી એરપોર્ટ ઉપર જાઓ તો રસ્તામાં પાંચ જગ્યાએ ચેકિંગ આવે મિલિટરીનું. મિલિટરીના ચેકિંગની અંદર ખિસ્સામાં જે પૈસા હોય એ પડાવી લે, ઘરેણાં લેડીઝે પહેરેલા હોય એ કાઢી લે, અમારા દેશમાંથી તમે આ બધું લઈ જાઓ છો, એ બધું કાઢી લેવામાં આવતું હતું. અને મારા ફાધર અને મધર એ વખતે ત્યાં આગળ હતા, તો એ બેંક ઓફ India માં મેનેજર તરીકે હતા. અહીંયા યુગાન્ડામાં જે અહીંયા આગળ સો પરિવારો અહીંયા આવ્યા હતા અને એ લોકો બધા હેલ્પલેસ હતા. એ લોકો પાસે કોઈ પૈસા ના મળે, ઝીરો, આખું કેરિયર ઝીરો થઈ ગયું હતું. એટલી બેચેની અનુભવે. આજે તમારે આટલી ગાડીઓમાં ને બધે ફરતા હોય, પ્રોપર્ટી, દુકાનો, બિઝનેસ બધું મૂકીને અહીંયા આવવું પડ્યું હતું. હાથ એ વેદના એ બહુ અરેરાટી, માંડ માંડ જે મેન્ટલી એટલા ડાઉન થઈ ગયા હતા, ડિપ્રેશન આવી ગયું હતું.
એ વેદના કેવી હતી?
અને અહીંયા આવ્યા પછી નાના મોટા જે નોકરી મળી, જે કામ ધંધો મળ્યો એ ગમે તે એક્સેપ્ટ કરતા હતા. અને પછી આપણે વિનોદચંદ્ર શાહ હતા, દરિયાપાર ગુર્જર વસાહત જે સોસાયટી બનાવી એ એમની સહાયતાથી બનાવી. એ વિશ્વ ગુર્જરી વિશ્વ ગુર્જરી સંસ્થા ચલાવતા હતા કે દુનિયામાં જેટલા આપણા ગુજરાતીઓ છે એ લોકોને કોઈ બી તકલીફ પડે, અહીંયા આગળ હાથે પગે આવ્યા હોય તો એના મેમ્બર બનાવતા હતા, લાઈફ મેમ્બર, અને પછી એ સરકારને રજૂઆત કરતા હતા. એ જુવાળમાં છે ને માણસોએ હોશકોશ ગુમાવી દીધા હતા. અને સેફટી માણસને આ જે મિલિટરીવાળા જે ફરી વળતા હતા ને એ એટલી બધી ક્રૂરતા હતી.
કેટલી ક્રૂરતા હતી એવું?
અને એના માણસો છે ને ઘણીવાર કંઈ બી પ્રોબ્લેમ હોય ને તો મારી નાખતા હતા. એ લોકોને નિર્દયતા એટલી બધી હતી ને. સો હવે હું તમને એક એક્ઝામ્પલ આપું કે બેંકની અંદર એક સોલ્જર હતો, એ કંઈક ગયો હશે, એને કંઈક પાસબુકને તો કંઈક બોલાચાલી થઈ હશે, તો એમાં શું કર્યું કે જે સ્ટાફ હતો એને ઊંચકીને આ લોકો વાનમાં લઈ ગયા અને આવું કંઈ થાય ને તો એ લોકો તરત મારી નાખે. હવે જે બેંક ઓફ India નું બિલ્ડિંગ હતું ને એની ઉપર ઇન્ડિયન એમ્બેસી હતી, એટલે એમણે ઇમિડિયેટલી એને ઇન્ફોર્મ કર્યું કે આવું બન્યું છે. એટલે ઇન્ડિયન એમ્બેસેડર એ પોતાના એસ્કોટ આગળ પાછળ એસ્કોટ સાથે અને આપણે India નો ફ્લેગ સાથે એની ગાડી સાથે એ સીધો ઈડી અમીનને મળ્યો કે ભાઈ આ તો ગવર્મેન્ટ ઓફ India અંડરટેકિંગ છે અને કંઈ પણ થશે ને તો within half an hour Indian air force અહીંયા આગળ તમારું કેપ્ચર કરી નાખે. યુગાન્ડા એ ખોબા જેવો દેશ છે India ની સામે. એટલે ઈડી અમીને એના માણસોને ઓર્ડર કર્યો કે જ્યાંથી તમે લઈ આવવા હોય ને તરત જ ત્યાં આગળ એને મૂકી દો.
જે લોકો પાસે પૂરતા પૈસા નહોતા એ લોકોને બીજો કોઈ અહીંયા આવવા માટેનો રસ્તો નહોતો સિવાય કે બોટ કે શીપમાંથી.
એ સિવાય બીજો કોઈ રસ્તો નહોતો, કારણ કે એમની પાસે ત્યાં પ્લેનની ટિકિટના પૈસા પણ નહોતા. હવે ત્યાં જે લોકો આવી રીતે બધા સર્વિસ કરતા હતા એ સર્વિસ ક્લાસ પીપલો ત્યાં બેંકમાં જે કંઈ પૈસા પડ્યા હતા એ એ પૈસા ઉપાડી અને એમાંથી સોનું કે કપડાં કે બધું લઈ અને બેગો ભરી અને એ લોકો ટ્રેનમાં યુગાન્ડાથી પોર્ટ ઉપર આવ્યા, આવવા માટે નીકળ્યા. હવે રસ્તામાં ટ્રેન બે સ્ટેશનની વચ્ચે જંગલમાં ઊભી રહી અને ત્યાં બધા ત્યાં ત્યાંના મિલિટરીના માણસો અને બીજા માણસ લોકલ માણસો બધા ત્યાં ટ્રેનમાં આવી ગયા અને બેગો રીસરથી ચીરી નાખી, એમાંથી જે કંઈ વસ્તુઓ હતી તે બધી લઈ લીધી. જો વિરોધ કરે તો તેને મારવામાં આવતો, તેને ઉતારી દઈ અને પોતે ત્યાંથી ઉપાડી જતા, પછી તો એને મારી જ નાખતા. આ બધી વેદના એમને જે જોઈ છે અને અનુભવી છે, એમને જે અહીંયા આવીને કહ્યું એ વસ્તુ જુદી હતી, હું તમને કહું છું એ વસ્તુ જુદી છે, પણ જેને અનુભવી છે એને જ પોતાને ખબર છે કે આ આની વેદના કેટલી હોય.
બરોબર છે.
એક એક દાખલો આપો કે મારા સસરા જ્યારે અહીંયા આવવા માટે નીકળ્યા તો લોખંડની પેટી, તે વખતે તો મોટી બેગો હતી નહીં, એટલે લોખંડની બેગ હતી ને લોખંડની બેગની અંદર હેન્ડલની અંદર એમને સોનાની ચેઇન મૂકી હતી. હવે હેન્ડલ તૂટી ગયો, એ હેન્ડલ તૂટી ગયો એટલે એમણે ખિસ્સામાં મૂકી દીધો. પેલા એ બેગ તોડી નાખી, તોડીને એમાંથી જે વસ્તુઓ જે કપડાં બધું હતું લઈ લીધું, પણ પેલી હેન્ડલ એકલો એમની પાસે રહી ગયો. હવે એ અહીંયા ઉતર્યા તો જ્યારે મને મળ્યા તો મને એ હેન્ડલ આપી દીધો કે આ હેન્ડલ તમારી પાસે રાખજો, પછી હું માગું ત્યારે મને આપજો. આ આ કન્ડિશન હતી કે જેની પાસે આ વસ્તુ હતી.
એમની સાથે આશરે કેટલા પરિવારના કેટલા સ્વજનો હતા એમની સાથે?
લગભગ એમની પાસે તે વખતે તો ટ્રેનમાં બધા India આવવા માટે નીકળેલા બધા જ હતા અને આખી ટ્રેન જ ઇન્ડિયનોની હતી, કારણ કે એ ત્યાંથી ઉપડી અને સીધી પોર્ટ ઉપર જવાની હતી અને પોર્ટમાં શિપમાં અહીંયા આવવાના હતા, કારણ કે બીજી કોઈ વ્યવસ્થા ઇન્ડિયન ગવર્મેન્ટે કરી નહોતી.
બરોબર. બરોબર.
બોમ્બે ઉતર્યા, બધા ઉતર્યા હતા અને અહીંયા યુગાન્ડા પાર્કમાં જે આ બધા આવ્યા હતા એ બધા મબાલે ટેક્સટાઇલના માણસો હતા અને મબાલે ટેક્સટાઇલના બધા સર્વિસ કરતા માણસો, એ બધા માણસો પછી એમને પોતાનું ઘર હોય તો ત્યાં ગયા અને ના નહોતું જેની પાસે એ પછી સગાવાલાને ત્યાં રહ્યા. ત્યાર પછી અહીંયા એમને સેટલ થવા માટેના ઘણા બધા પ્રશ્નો હતા.
આવ્યા પછી પણ
જો કે એમને ત્યાં પટેલ મિલવાળાએ સહાય કરી ને એમાં બીજી બધી ટેક્સટાઇલ મિલોની અંદર એ લોકોને પણ, I mean ટેક્સટાઇલમાં એ લોકોને નોકરી મળી અને નોકરીથી થોડું જીવન ચાલુ થયું. ત્યાર પછી રહેવા માટેનું એમની પાસે કોઈ સાધન નહોતું, તો એ મોટો પ્રશ્ન હતો.
મોટો પ્રશ્ન.
તો Gujarat ગવર્મેન્ટે તે વખતે બે અમદાવાદમાં બે પ્લોટ પાડ્યા હતા, એક અહીંયા મણિનગરમાં અને એક ત્યાં આપણે ડ્રાઇવિંગ સિનેમાની પાછળ, જ્યાં યુગાન્ડા સોસાયટી તરીકે ઓળખાય છે, આ યુગાન્ડા પાર્ક તરીકે ઓળખાય છે. યુગાન્ડા સોસાયટીમાં જે લોકો પોતે વેલ સેટ અને પૈસા પૂરતા હતા એ લોકો માટે ત્યાં ખાલી પ્લોટ જ આપ્યા અને એ પોતાની મેરે મકાન બનાવવાના હતા. જ્યારે અહીંયા આગળ વિનોદભાઈ શાહના થ્રુ વિશ્વ ગુર્જરીના મદદથી આ લોકોને અહીંયા હાઉસિંગ બોર્ડની લોન મળી ને હાઉસિંગ બોર્ડના લોનને લીધે આખી સોસાયટી ફોર્મ થઈ. ત્યાંથી આવેલામાંથી તો માત્ર બે કે ત્રણ જણા જ રહ્યા છે જીવિત હોય એવા, પણ એમના એમના વંશજો છે અને એ લગભગ પચાસથી સાઠ ટકા જેવા લોકો હજુ ઓરિજિનલ જે જેને કહેવાય. અને પછી તો શું થયું કે યુગાન્ડાથી આવેલા માણસો બી એટલા બધા નહોતા કે જેથી આખી સોસાયટીમાં બધે થઈ શકે, એટલા માટે આ લોકોએ પછી દરિયા પર ગુર્જરી વસાહત કર્યું. યુગાન્ડા પાર્ક તો એનું શોર્ટ નેમ છે, અરે યુગાન્ડા પાર્ક એનું શોર્ટ નેમ છે, પણ દરિયા પાર ગુર્જરી કોઓપરેટિવ વસાહત સોસાયટી એ એ એનું ફૂલ ફોર્મ છે. અને એના ઉપર આ લોકોને લોન આપવામાં આવી અને દરિયા પાર હોવાને લીધે અહીંયાથી બહારથી આવેલા બીજા કોઈપણ દેશના લોકોને પણ અહીંયા સમાવવામાં આવ્યા, કે જેવી રીતે મોમ્બાસાથી આવ્યા હોય કે એમાં આપણે કુવૈતથી આવ્યા હોય કે ત્યાંથી આવ્યા હોય એ લોકોને બી લેવામાં આવ્યા અને ટોટલ આખી સો બંગલાની સોસાયટી તૈયાર થઈ. અને આનું ફોર્મેશન સેવન્ટી ફાઇવમાં થયું રજિસ્ટ્રેશન, અને અમે લોકો રહેવા માટે અહીંયા આવ્યા સેવન્ટી નાઇનમાં. અમુક લોકો સેવન્ટી એટમાં એન્ડમાં આવી ગયા હતા, પણ તે વખતે વાસ્તવમાં જોવા જઈએ તો પાણીની સગવડ પણ નહોતી, રસ્તાનો તો વાત જ નહીં કરવાની. મકાનો જે થયા હતા તે પૂરતા મકાનો એકચ્યુઅલી આમાં થયું શું, ડિલે થયું એટલે ખર્ચો વધી ગયો અને ખર્ચાને આપવા માટે પૈસા નહીં હોવાને લીધે પ્લાસ્ટર બી નહોતું થયું, કમ્પાઉન્ડ વોલ તો બનાવવાની હતી પણ એ બી નહોતી બની, પાણીની ટાંકી બી નહોતી અને અને પાણીના કનેક્શન બી નહોતા આવ્યા. એવી કન્ડિશનમાં સેવન્ટી એટમાં લોકો રહેવા આવી ગયા હતા.
આ માસ ડિપોર્ટેશનમાં સૌથી ટ્રેજેડી જો થવાની હોય તો સગર્ભા માતાઓની અને એમના બાળકની.
કારણ કે ટ્રમ્પે જાહેર કર્યું કે બર્થ રાઇટ સિટીઝનશીપને હું ખતમ કરીશ. માટી પર જન્મે, જો નાગરિકતા બે રીતે મળે અમેરિકામાં, એક લોહીના સંબંધે અને બીજી અમેરિકાની માટી પર જન્મ લો એના આધારે. અઢારસો ને અડસઠની સાલમાં આ નિર્ણય લેવાયો અમેરિકાના બંધારણમાં, એની જોગવાઈ કરવામાં આવી કે અમેરિકામાં જો કોઈ જન્મે તો એને નાગરિકતા મળશે. ટ્રમ્પે એક જ ઓર્ડરથી એને ખતમ કરવા કોશિશ કરી. ચારે બાજુ અમેરિકામાં વિરોધનો વંટોળ ઉપડ્યો છે, ટીકાઓ થઈ રહી છે અને ચૌદ દિવસનો સ્ટે એ હુકમની સામે મળી ગયો છે. એને વધારવાની પણ છૂટ એ જ હુકમમાં આપવામાં આવી છે. સુપ્રીમ કોર્ટમાં મેટર ચાલશે, પણ ટ્રમ્પે ત્રીસ દિવસનો સમય આપ્યો, વીસ જાન્યુઆરીથી વીસ ફેબ્રુઆરી. એટલે એની પહેલાં બધી જ માતાઓ જેનું બાળક જન્મ થવાની તૈયારીમાં હતો એણે એક માસમાં સી સેક્શનથી આ બાળકની પ્રીમેચ્યોર ડિલિવરી કરવાનું નક્કી કર્યું. આ પ્રીમેચ્યોર ડિલિવરી માતાઓ માટે કેટલી ખતરનાક છે એ ગાયનિક ડૉક્ટર શિલ્પાબેનને પૂછીએ.
બે વસ્તુમાં ડિવાઈડ કરીએ કે જે ચાઇલ્ડ વહેલું જન્મે છે તો એને બાળક પર શું અસર થાય છે અને પછી આપણે ડિસ્કસ કરીએ કે માતા પર બી શું અસર થાય છે. ફર્સ્ટ ઓફ ઓલ, જે ચાઇલ્ડ પ્રીમેચ્યોરલી ડિલિવર થાય છે, અધૂરા મહિને જે બાળકો જન્મે છે, એમાં ઇમિડિયેટ કોમ્પ્લિકેશન શું થાય છે અને એના લેટ સિક્વેલી શું થાય છે એનું બી આપણે ડિસ્કસ કરીશું. સૌથી પહેલાં, જે બાળકો પ્રીમેચ્યોર જન્મે છે એમાં ખાલી અમુક અવયવ ઉપર અસર જ થાય છે એવું નથી, પણ એમાં high risk for death also અને એ લોકોને એક સ્પેશિયલ એનઆઈસીયુ કેર જરૂર પડતી હોય છે અને એનઆઈસીયુ કેર એટલે કે નિયોનેટલ ઇન્ટેન્સિવ કેર યુનિટમાં રાખવા પડતા હોય છે. એવા બાળકોમાં લંગ્સ, એની કિડની, એના જીઆઈ ઇફેક્ટ, એના બ્રેઇન, દરેક અવયવો જે વાઇટલ ઓર્ગન્સ કહેવાય એના પર બી ઇફેક્ટ થઈ શકે છે. સૌથી પહેલું, એના લંગ્સ મેચ્યોર નથી હોતા. જે બાળકો અધૂરા મહિને જન્મે છે એ લોકોના જે ફેફસા કહેવાય એટલા મજબૂત નથી હોતા કે બાળકો ફ્રીલી શ્વાસ લઈ શકે. એવા લોકોને ઓક્સિજન સપોર્ટ અને વેન્ટિલેટર મશીનની જરૂર પડતી હોય છે. એને રેસ્પિરેટરી ડિસ્ટ્રેસ સિન્ડ્રોમ કહેવામાં આવે છે. બીજું, ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર હેમરેજ, એટલે બાળકના બ્રેઇનમાં બી હેમરેજ થવાના ચાન્સીસ રહેતા હોય છે. અને ત્રીજું, પીડીએ એટલે પેટન્ટ ડક્ટસ આર્ટેરિયોસિસ, એટલે એના હાર્ટનું જે રેગ્યુલર જે બ્લડ ફ્લો હોય છે એ બી પ્રોપર નથી હોતો, એને પીડીએ કહેવામાં આવે છે. અને લેટર ઓન ક્યારેક આવા બાળકમાં હાર્ટની સર્જરી બી કરવી પડતી હોય છે. ઘણી મેટાબોલિક એનોમલીઝ થઈ શકે છે, ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી બી થઈ શકે છે અને આવા બાળકોમાં હાઇપોગ્લાયસીમિયા એટલે શુગર ડાઉન થઈ શકે છે, એ લોકોનામાં જોન્ડિસ થવાનો ચાન્સ હોય છે, એ લોકો જલ્દીથી ઇન્ફેક્શન માટે બી પ્રોન હોય છે અને એ લોકોમાં ટ્રબલ હોય છે, ટેમ્પરેચર કંટ્રોલ નથી કરી શકતા, એને જેને હાઇપોથર્મિયા કહેવામાં આવે છે. આ બધા કોમ્પ્લિકેશન ઇમિડિયેટલી જોવા મળે છે. અને જે લેટ કોમ્પ્લિકેશનની વાત કરીએ તો આ લોકો આવા બાળકોમાં ઇમ્યુન સિસ્ટમ બી બહુ લો હોય છે. એ લોકોની ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ બી ઘણી ઓછી હોય છે.
બીજું કે એ લોકોનામાં ફીડિંગ અને ગ્રોથ ડેવલપમેન્ટ પ્રોપર નથી થતું હતું અને વારે ઘડી ઇન્ફેક્શનનો બી ચાન્સ હોય છે. એ લોકોનામાં ન્યુરોલોજિકલ ડેવલપમેન્ટ બી બહુ ઓછું હોય છે અને એક એડીએચડી એટલે કે attention difficulty hyper activity disorder હોય છે આવા બાળકોમાં. અને એ લોકોનામાં behavioural problems, school difficulties, incomplete catch-up of the growth, sensory deficit અને લોંગ ટર્મ કોમ્પ્લિકેશનમાં સેરેબ્રલ પાલ્સી, એટલે કે જે બાળકોમાં લકવો જેવું કહેવાય કે જે બ્રેઇનમાં એ વખતે ઓક્સિજનેશન પ્રોપર ના થયું હોય તો એટલો બ્રેઇનનો પાર્ટ ઓક્સિજન વગરનો હોય એટલે એ લોકોનામાં સેરેબ્રલ પાલ્સી ડેવલપ થાય છે. બીજું લેટ સિક્વેલીમાં જોઈએ તો રેટિનોપેથી કહેવાય છે કે આંખને ઇફેક્ટ કરે છે. એના કારણે એ લોકોનામાં આઈઝના બી પ્રોબ્લેમ થાય, ટ્રાન્ઝિયન્ટ ડિસ્ટોર્ઝિયા થાય, ઇન્ફેક્શન વારે ઘડીએ થાય, ફીડિંગ ઇસ્યુઝ થાય. અને જ્યારે બી મધરને પ્રીમેચ્યોર ડિલિવરી કરાવવામાં આવે છે ત્યારે એ લોકોનામાં પોસ્ટપાર્ટમ હેમરેજ, એટલે કે જે ગર્ભાશય છે એ બી એટલું રેડી નથી ડિલિવરી માટે અને એમનામાં બી હેવી બ્લીડિંગ, બ્લડ ટ્રાન્સફ્યુઝન, આ બધા કોમ્પ્લિકેશન થાય છે. પ્રેક્ષક મિત્રો, આપ સૌને એક વિનંતી છે કે આ રીતે પ્રીમેચ્યોર ડિલિવરી કરાવવી તમારા બાળક માટે સેફ નથી.
આ પ્રી મેચ્યોર સી સેક્શન ડિલિવરીથી બાળકને જન્મ કરાવવો એ માતાઓ માટે કેવો જોખમી છે તો આપણે જાણ્યું, પણ એ બાળક જેને અધૂરા મહિને લઈ લેવામાં આવે દુનિયામાં કે આવતો રહે, પણ એ દુનિયાના વાતાવરણ સાથે મેચ ના થયો, એના શરીરને સંઘર્ષ પડ્યો, શ્વાસ લેવામાં તકલીફ પડી, શું શું સમસ્યાઓ થઈ શકે એ બાળકોના વિશેષજ્ઞને પૂછીએ.
છોકરાઓ ત્યાં ન્યાલ થઈ જવાના છે. તો એ ગાંડપણમાં અત્યારે કેટલી બધી મહિલાઓએ કે પેરેન્ટ્સે એવું ડિસિઝન લીધું છે કે બાળક પૂરા મહિનાનું ના થયું હોય તો પણ સાતમા આઠમા મહિને એને caesarean section, plan caesarean section કરી અને આવી રીતે પ્રી ટર્મ બાળકનો જન્મ કરાવી લેવો, જેથી કરીને એ બાળકને ત્યાંની સિટીઝનશીપ મળે. હવે આપણે અત્યારના અહીંયા મુદ્દો એ છે કે જો આપણે આવા પ્રીટર્મ બાબલાઓ કે બાળકોને જન્મ આપીએ તો બાળકની સ્થિતિ શું થાય? એક વસ્તુ આપણે સમજવાની છે કે જ્યારે માતા ગર્ભ ગર્ભવતી થાય છે ત્યારે પહેલાં ત્રણ મહિના ઓર્ગેનોજિનેસિસ થાય, એટલે ઓર્ગન્સ બને. પછીના ત્રણ મહિનામાં ધીરે ધીરે એ ઓર્ગન ડેવલપ થાય અને છેલ્લા ત્રણ મહિનામાં આ ઓર્ગન્સમાં મેચ્યોરિટી આવે, એટલે એ જે નોર્મલ બાળક જીવી શકે એની મેચ્યોરિટી, એનું પ્રોગ્રેસિવ, એનું ડેવલપમેન્ટ થાય. હવે જો એવા જ સમયે તમે બાળકને બહાર કાઢી લો અને બાળકને આ મેચ્યોરિટી કે ડેવલપમેન્ટ એના ઓર્ગન્સને ના થવા દો, તો તમે બધા જ સમજી શકો છો કે બાળકની હાલત શું થાય.
પહેલું તો એના ફેફસાઓ ઇમેચ્યોર રહી જાય, એટલે બાળક જ્યારે માતાના ગર્ભમાં હોય ત્યારે એના ફેફસામાં પાણી ભરેલું હોય. જ્યારે પૂરત પૂરા મહિને બાળકનો જન્મ થાય અને નોર્મલ ડિલિવરીથી થાય કે આપણે સિઝેરિયન સેક્શન કોઈક વાર કરવું પડે, તો બાળકને મારી એને રડાવતા હોય છે. એ રડાવવાનું કારણ એક જ કે જ્યારે ફર્સ્ટ બ્રેથ લે, જ્યારે રડે અને જે હવા કે ઓક્સિજન એના ફેફસામાં જાય ત્યારે એ ફેફસા ફૂલે અને એના જે ફેફસામાં પાણી હોય એ નીકળી જાય. અને આ બધું થવા માટે એક પદાર્થ છે જેને અમે સર્ફેક્ટન્ટ કહેતા હોઈએ છીએ ફેફસાની અંદર, એ એ મેચ્યોર લંગ્સની અંદર જ થાય પેદા. જો બાળક પ્રીમેચ્યોર આવી જાય, ઘણીવાર અહીંયા બી માતાઓને કોઈ કારણસર પ્રીમેચ્યોર બાળકો જન્મતા હોય છે, તો એવા લોકોને આ સર્ફેક્ટન્ટનો પ્રોબ્લેમ હોય છે, એ બાળકો સિરિયસ થતા હોય છે, વેન્ટિલેટર પર મૂકવા પડતા હોય છે અને એ લોકોને આ સર્ફેક્ટન્ટના ઇન્જેક્શન્સ આપવા પડે છે. એટલે જો તમે આ પ્રીમેચ્યોર ડિલિવરી કરાવો તો હંડ્રેડ પર્સન્ટ તમારા બાળકને ફેફસાની પ્રોબ્લેમ્સ થાય જ, સર્ફેક્ટન્ટ ડેવલપ ન થાય, બાળક સિરિયસ થઈ શકે, ક્યારેક એનું મોત પણ નીપજી શકે અને એને સિવિયર એનઆઈસીયુ એટલે જે નિયોનેટલ આઈસીયુ હોય એની અંદર રાખવું પડે. બીજું, મેચ્યોરિટીની જો વાત કરીએ તો બ્રેન, મગજ, મગજની અંદરનો પણ વિકાસ જે થવો જોઈએ છેલ્લા ત્રણ મહિનામાં એ તમે રોકી લો છો બાળકને વહેલું કાઢીને, તો there are more chances કે આ બાળકનું મંદબુદ્ધિનું થાય, ક્યાં તો ઓટિસ્ટિક બચ્ચું થાય, ક્યાં તો સેરિબ્રલ પાલ્સી એટલે સીપી ચાઇલ્ડ થઈ શકે.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત માસ ડિપોર્ટેશનની અને બાળકના અમેરિકામાં બર્થ રાઇટ જે છે એની સામેના બેનની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.